તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. હવામાન વિભાગે ગરમીનું બે દિવસનું યલો એલર્ટ આપ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી, તો અમદાવાદ, આણંદ અને બનાસકાંઠામાં રાત્રિના સમયે ગરમીની આગાહી કરવામાં આવી. અમદાવાદમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું. અમરેલીમાં સૌથી વધુ ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું. તો રાજ્યના ત્રણ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. તો અલગ અલગ જિલ્લામાં જે તાપમાનના આંકડા નોંધાયા છે તેમાં અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી, અમરેલીમાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ભાવનગરમાં આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. હજી પણ હવામાન વિભાગે બે દિવસનું ગરમીનું યલો એલર્ટ આપ્યું છે.